બોલો સદગુરુ મહારાજની જય.
જય.
આપણે આવી ગયા છીએ ગોડકા ગામમાં. ગોડકાથી સખપર રોડ ઉપર સરમાળિયા દાદાના મંદિરે. ત્યાં એક મહાન સંત જે આપણને અદ્ભુત સત્સંગની વાત કરે છે. આ ચલો આપણે એમના દર્શન કરીએ. અત્યારે તે હાલ સત્સંગની દોર ચાલુ છે, ત્યાં અત્યારે સંતો બધા બેઠા છે. ચાલો આપણે એમના દર્શન કરીએ. જય ગુરુ મહારાજ. ગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપણા હરિભક્તો સર્વનું સ્વાગત છે. અને જે જ રીતે હું આગળ તમને સંતોના દર્શન કરાવું એ જ રીતે આપણે આગળ આજ ગઢડા તાલુકાનું બોટાદ જિલ્લામાં એક ગોળકા પાસે એક મહંત મહંતના આપણે દર્શન કરવા આવ્યા છીએ. અને મારું નામ છે રાજુભાઈ ગોયલ અને મારા ગુરુ મહારાજનું નામ છે પ્રવીણરામ મહારાજ. હવે આપણે મહારાજને કહીએ, મહારાજ તમે જે કાંઈ તમારો અનુભવ છે, આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને જે કાંઈ તમે ભક્તિરૂપી સંદેશ અમને દર્શક મિત્રોને તમારી રીતે જે સંદેશ દેવો હોય એ દો. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કારણ કે મારું નામ છે વિષ્ણુદાસ, મારા ગુરુ મહારાજે નામ આપ્યું છે. તો મારા ગુરુ મહારાજનું નામ નારાયણદાસ છે. મારા ગુરુ મહારાજ રહે છે ખજૂરી ગુંદાળા, જેતપુર આગળ. હા, તો અમે સીતારામ સંપ્રદાયમાં સેવી. હમ તો ભેખ આપ્યો છે, જનોઈ આપી છે, બાનું આપ્યું છે, જે આપ્યું હોય ભગવાનનું ભજન કરવા આપ્યું છે. હા, એ સૌ પણ આ ભેખ પહેર્યો પછી મનથી નતું જય સિયા રામ, એ એની રીતે ને આપણે આપણી રીતે.
સરસ. જય શ્રી રામ.
જો ભક્તિનો ભાવ જાગ્યો હોય તો પહેલાં પર અમારે શરમાળ દાદાની જગ્યા છે દાદાની. તો એમ કરતાં કરતાં પ્રેમ આમાં વધારે લાગવા માંડ્યો લાગવા માંડ્યો એટલે ઝાડવામાં આડું નવડું તેમ જ મજા આવતી હતી, મજા આવતી હતી. એમ કરતાં કરતાં આવું થઈ ગયું. વધારે મને ઝાડ ઉપર પ્રેમ વધારે, કારણ કે એ પરમાર્થ જીવે છે,
હા, નહીં,
સવારેથી એમાં કાંઈ છે નહીં. તો માણસને એવી રીતે જિંદગી જીવવી પડે પરમાર્થ માટે, કોઈનું કલ્યાણ થાય એવું જીવવું પડે.
હરી સરસ. હરી.
હે, તો કોઈ ભાવ ભક્તો આવે ભજન ગાવી, જ્યારે અમને ફાવે ત્યારે અમે ગમે ત્યારે ગાવા માંડી, અંદર આનંદ કાલે જ ગાતા. હા, ભજનમાં વધારે મજા આવે. એક સુરતા એક ધારી રહે ને, બીજું આગુ પાછું કંઈ થાય, મન આપણું આગુ પાછું ન થાય, એટલે ભજનમાં રહેવી. તો જે ફાવે આપણે કાલાવાલા કરવી અને આનંદ કરવી. બસ કોઈ સંતો સાધુ સંતો આવે, જે આપણે યથાશક્તિ જમાડવી, જે હોય દક્ષિણા દેવી, બસ અમારું કર્મ એ છે.
હા,
કારણ કે આ તો ભાગ્ય હોય ને, હમણાં મારી વાત થતી હતી, ભાગ્ય હોય તો આ મનુષ્ય દેહ મળે.
હા હા
કંઈક જન્મોના પુણ્ય ભેગા થાય ને તાર મનુષ્યનો અવતાર. પુણ્ય કેવું પુણ્ય હોય? પુણ્ય વાત થતી હતી અમારે કે કેવા કર્મ હોય, કર્મ છે ને કેવા કર્મ છે ને માણા બને. હમ તો કર્મોને આધીન છે હંધું. હમ માણસ બનવું હોય તો કંઈક કરવું પડે, એમણા માથે જ કે બનાતું નથી.
નહીં
હે તો કોઈની કોઈ ઉપર મારો હંધાઈ ઉપર છે, પણ મારની બીક લાગે તો સીધા હાલે, મારની બીક ન લાગે સીધા કેમ હાલે? હે આવું છે જીવન. જીવન બસ આનંદ આનંદમાં રહેવાનું, મજા કરવાની. કારણ કે સાહેલી મને ભાગ્ય રે મળ્યો કોઈ સાધુ સંતનો સંગ, ભાઈ એનો આનંદ છે. કંઈક હૃદયમાં કંઈક ઉતરે અને આનંદ એનો પાવર છે. પાવરની વાત છે ને, સત્તા, જેનામાં સત્તા પડી હોય એ કંઈક કરી શકે, સત્તા ન હોય તો શું કરી શકે? આવું છે. બોલો બીજું. ગામમાં ને ગામમાં છે ને મજા છે, કોઈ ગમે એ બોલે પણ આનંદ આવે.
આનંદ, સાચું એ આનંદ.
હા, બાપુ કંઈ થવા બહાર જવું નહીં, નગર તો હંધાય પગે પકડે, પણ આપણે અહીંયા રહેવું છે એ તો આપણી જે ફોરમ છે ને, અગરબત્તી હળગે ત્યારે એની સુગંધ આવે. તો એમ સંસારની અંદર રહીને હંધાઈનું સાંભળતા સાંભળતા જે નામ લેવું ને એ ઉત્તમ છે.
હા હા.
બીજે બોલો.
તમે આ જે કાંઈ તમે ઉપદેશ કે જે કાંઈ તમે ધારણ કર્યો, થોડોક એ વિશે શાનમાં એક સત્સંગ રીતે વાત કરો.
હા, એમાં શું છે એવું તો, કારણ કે શાનમાં શાન એક કહું એવું છે, એ કાંઈ બોલવામાં કાંઈ આવે નહીં.
હા, હવે નહીં,
અનુભવ જે કરે, આ ગોળ છે ખાય અને ગળો લાગે.
બરાબર.
હે બસ આનંદ લય થઈ જવું ને બહુ કઠિન છે.
હા હા
રહેવું છતાંય આમાં લઈ કાંઈ નહીં, આપણું કાંઈ છે નહીં. આ હાંધું ઊભું કર્યું છે તો આપણું કાંઈ નહીં. હા, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત. આ જીવ માથે જમણા ફરે છે, કેમ તેતર ઉપર બાજ, ક્યારે જવાનું છે એ નક્કી નથી, પણ કરતું જવું પડે.
હા હા
સત્ય કરતા જ આવી તો કંઈક યાદી રહે. નામથી નામ મિલા દે તો નામ રહે,
હા હા
નકર કંઈ નામ તો રહે નહીં ને. મહાપુરુષો થઈ ગયા હંધાય, હમ તો એ નામ ને નામ મળી ગયા. રામ નામ કે ઔષધિ ખરી નીતિથી કોઈ જન ખાય, અંગ પીડા આવે નહીં, મહારોગ મટી જાય. તો મહારોગ લાગુ પડ્યો છે, ભવરોગ, આ સંસારનો રોગ લાગુ પડ્યો છે, તો કેમ હે, તો એ ઔષધિ ખાવી પડે ને તો રોગ મટે, નકર આ હમણાં પાંદડા છે પાંદડા છે કે સાખી ખબર પડે કેવો રસ છે એમાં. હંધાઈમાં અલગ અલગ રસ છે.
હરી હરી
હે, પદાર્થ એવું છે ને, કારણ કે લોઢું હોય ને આમ અડે ને ત્યાં કંચન કરી નાખે, એવી પારસમણી છે.
હા,
તો એવું ભજન છે, એવી ઈશ્વરની તાકાત એવી છે. તો કોઈના કોઈના બાને એની અંદર આમ લોહસમક એવું છે, ખેંચી લે. ભજનનું બળ એવું છે જે એને અગર રહે તો એનેથી તો ખેંચાવા છે, ગલોપ થાય તો કેટલી જીવાત આવે છે પ્રકાશના લીધે. તો આ એ તો એનો પાવર છે.
છે છે.
હે, આપણે કેમ એના જાવી તો એનો પાવર છે એટલે આપણે જાવી છે, નગર કેમ જાવી? જીવ તો હંધાય છે. હું
સત્ય વાત છે.
બલિહારી કોની? કે ઈશ્વર તો હંધાઈમાં અણો માત્રમાં ઈશ્વર છે, પણ બલિહારી કોની? હમ જે ઘટમે પ્રગટ છે એની બલિહારી છે.
હરી
તો પ્રગટ કેમ થાય? કારણ કે ઈશ્વર છે, જેમાં પ્રગટ થઈ જાય ને એની બલિહારી છે. જેમાં અડી જાય એ બાળી ભસ્મ કરી દે. એક એક બાકસનું દિહાળેનું ટોપકું હોય આમ કરીને આમ હળગાવી તો ઓઘે ને ઓઘે હળગાવી દે. તો આની અંદર એવું ઉતરી જાય તો આની અંદર જે જે આપણે રીપુ સતાવે છે એ હંધાય બંધ થઈ જાય અને સત્ય માર્ગે હંધાય વળી જાય.
હા, સત્ય વાત છે.
હમ દાસીજીવણે બોલ્યા કે સર્વે સાહેલી પહેરી લેજો ભગવો ભેગ, પિયુજીને મળવા આલો સખી સુનમાં. હમ
હમ
પિયુજીને મળવા આલો સખી સુનમાં, સર્વે સાહેલી પહેરી લેજો ભગવો ભેગ. તો સર્વે ઇન્દ્રિયો છે એને રસપાન કરાવે, રસપાન કરાવે તો એ પિયુજી તરફ હાલે, નકર કોરિયું રહે તો એક આમ ભાગે ને એક આમ ભાગે ને એક આમ ભાગે. તો સર્વે સાહેલીને રસપાન કરી દે. ભગવો કલર છે, આની અંદર હંધાય કલર છે ને કલર વગરનું કાંઈ છે નહીં, મુદ્દા વગરનું કાંઈ વસ્તુ નથી. મુદ્દાને ગ્રહણ કરવા, મુદ્દાને જાણવા એ મહત્વનું છે ને. આવા જીવ હોય તો અહીંયા આવીને સૂઈ જતા હોય, તો કંઈક ભાળતા હોય નગર તો ભાગે નહીં, રોદા ઠોકે, આમ કરે ને જેમ કરે. પણ આની ઉપર પ્રેમ છે, પ્રેમ છે ને ઈશ્વર છે.
હરી
હર કોઈમાં પ્રેમ કરો. આ ઝાડવામાં પ્રેમ છે તો આપણે એમને આમ પાણી પાવીને આપણને તો ઉર્જા આપે ને. હે, ગમે એવો તડકો હોય તો ઘડી કાંઈ બેસી જાય સાંયે, એમ આની અંદર પડ્યું છે. કોઈ જીવ જો એવો હોય આવીને બેસી જતો હોય તો કેટલી ઉર્જા હોય.
હોય.
હે, જીવનમાં આયા, માણસ જીવન મળ્યો તો કંઈક કરીને જવું પડે. કર્યા વગરનું તો ક્યાં જાય છે? હે, મોકલ્યા છે આપણને ઈશ્વરે, હોલ્યાઓ મોકલ્યા છે, હું કરીને જવાનું છે તો હિસાબ તો માગશે. હિસાબ તો એને એક સુવાસે સુવાસે એક રજવા એનથી આપણે છુપાવી ન એકવી.
નો
હે હિસાબ એને આગળ છે, હંધો હાલે છે એનો. હું કરવું તો આ હું એકલો રહું, જે કરું તો ન ફાવે એમ કરું, પણ નહીં, ડર તો મને લાગ્યો આ દેહની અંદર, તો કેમ હું કરી શકું બીજું?
હા વાહ
ઈશ્વરનો જ એને ડર લાગી જાય કે આમ હા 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 આમાં કાંઈ ન કર્યું તો મારે આમાં જવું પડશે, હે, એવો ડર લાગી જાય તો એ કરી શકે કાંઈ. નકર ડર જ ન હોય કે ભાઈ ગમે એમાં જાય તો એમાં આપણે શું અત્યારે મનુષ્યનો મળતા અવતાર મળ્યો છે, જીવી લ્યો ને, પણ માણસ નથી, માણસ બનવાનું એવું છે, બનવું પડે માણસ. હા, કોઈ માલમી મળી જાય, હર કોઈ સંતોને માલમી મળ્યા વગર કોઈ સંતો સિદ્ધ થયા નથી.
સદગુરુના નીતિ.
કોઈને કોઈ બાને કોઈને કંઈ કંઈક ને કંઈક રાહ બતાવી છે તો એ રાહે હાલવું પડે, તો લાભ નહીં, હાણ નહીં, કાંઈ નહીં, કરે જવાનું. કરતો હરતો તો એ છે ને જે ચલાવે આ આ રથને જેમ ચલાવે એમ ચલાવે, અંદર તો બેઠો છે.
હા હરી
હે, મજા મજા છે. કારણ કે સંસારમાં કોણ પાર ઉતારે? સદગુરુ પાર ઉતારે.
હા
હમ સદગુરુ દાતાર દીન દયાળુ, શરણે આયા ને એને ઉગારે.
ઉગાર
જેને શરણે જાય એને ઉગારે, શરણે ન જાય તો ઉગારે કોણ? હમ
હરી હરી
પિતાની જેમ પુત્રને લાડ લડાવે એમ ગુરુ મહારાજ એટલા બધા એવા કાલાવાલા કરે. પછી હળવે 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 કરતા જે અંદર કચરો છે કબૂદી એ હંધો બાદ કરી નાખે અને એનો રંગ ચડાવી દે.
હા હા
તો મનુષ્ય તો દેહ છે ને દેવ કરતા દુર્લભ, હમ દેવો કરતા દુર્લભ છે ને મનુષ્યનો અવતાર એવો છે. પણ સમજ્યા વગર શું કરે? સમજે તો ખબર પડે હું માણા સૌ, માણા મારે બનવું પડે, માણા બનવાની નિશાળ છે. નોકરી હિન્દી મળે હોય તો એ નો એ નિશાળ હોય તો આ નો નિશાળ હોય.
છે છે
જે મહાપુરુષો બેઠા છે શું લેવા એ હાટો બેઠા છે. હે, સાધુ સાધુ કોને કહેવાય? સાધુ જે સુધારે એને સાધુ.
હા
કોઈ જીવને રસ્તે ચડાવે એને સાધુ. એ કે આ સાધુ કે નહીં, સાધુ જીવન એને સાધુ નહીં. ફકીરી શેની હાટું છે? આ કલ્યાણ કરવાનું પોતાનું અને બીજાનું કલ્યાણ કરવાનું, એની ફકીરી છે. ઈશ્વરના નામની ફકીરી છે. તો કંઈક કરવા તને કંઈક મળ્યું છે તો કંઈક પીરે. અમારે વાત જ થાય છે કે કંઈક હોય તો કોકને કંઈક દઈએ, નકર ન હોય તો શું દઈએ?
ન દઈએ
હે, કોઈને કોઈ કોઈને કોઈ કોઈને કોઈ આવીને આપણને દઈ જાય તો આપણે જથ્થો ભેગો ન કરાય, તો એ વાપરવો પડે ને. હે કે ભાઈ આમ કરાય, આમ કરાય, આમ ન કરાય. હું સત્ય તરફ, કારણ કે અત્યારે આપણે બહુ ઘટે છે. હું હંધાઈને માયા ધડ છે. હમણાં એમ એમ જ કહેતા કે ભાઈ આખું ગામ સાફ કરવું હોય તો એકલા જ ન થાય, હંધાઈ હાવણ લઈને મળાય એટલે પાંચ જ મીટર થાય.
પાંચ મિનિટ થાય.
હમ અમારા અશોકભાઈ ડૉક્ટર છે, ઓર્થોપેડિક કેવા હોમિયોપેથી, તો એ વાત કરતા એમને જ્ઞાન છે સારું. તો વાત કરતા કે ભાઈ એક ગામ વાળવું હોય તો હંધાઈ મંડાય ને, પણ રાહ તો બતાવવી પડે ને કે આમ કરાય, આમ વળાય તો આ સાફ થાય.
હા થાય.
આ દેહને સાફ કરવું હોય તો એની તો કંઈક હોવું પડે ને, તો જ સાફ થાય, ને સાફ શાનું થાય.
હરી હરી
હા, જય સિયારામ. અમારું નાનું એવું જીવન છે, કોઈ સાધુ બાપુ થવાની કંઈ અપેક્ષા નથી. અને એને આવે બસ મજા કરવી. ક્યારેક એ ધો થાંભલા ધો, ક્યારેક હું ધોઉં. મેં કીધું હું તો મારા ધોઉં છું, તમે તમારું.
હરી હરી બાપુ, હરી હરી બાપુ.
હે
બાપુ એટલી વાત બહુ ગંભીરતાથી લીધે છે કે છે.
હા, પહેલાં કરવું પડે પોતાને, પછી બીજા ભાળે ને તો કરે.
કરે
પણ આપણે જ ન કર્યું તો કોક કોણ કરે?
કરે
હે, આ બે ઝાડવા સોંપાય તો ભાવ જાગે. અમારે એમ ભગત કાલે લાયા હતા પાંડવ વેલ, એ કે લાવો હું વેચ દઉં. મેં તમે વાવો, તમારું નામ રે ને હંધે હવ હવ ને હવ કાંકરો નાખો આમાં તો પાય થાય,
હા
નકર પાય ન થાય.
ન થાય.
તોડવા વાળા હોય થઈને પાય તોડ નાખે. સમંદર પૂરવો હતો તો હંધા પક્ષે લાવી લાવીને કાંકરો નાખવા માંડ્યા હતા, દરિયાદેવ જાગી ગયા. એ કે આ શું હતું?
હા
તો હંધાઈ જે જે તરફ હાલવા માંડે તો ઈશ્વર છે ને હાજર જ છે.
હાજર હાજર
તરત કરવા માંડો એટલે તરત ઈશ્વર કેવું, હું તો સામું જોઉં, તું નથી જોતો.
સત્ય વાત.
ઈશ્વરની દ્રષ્ટિ તો હંધાઈ ઉપર છે, પણ આપણે એને સામું જોવું પડે ને. આવું છે. જય શ્રી રામ. બોલો બોલો
સરસ. આપણને બાપુએ ઘણી ભૌતિકમાં રહી અને સંસારનીમાં રહી જે કાંઈ આપણને વાત કરી છે ગહેરાઈથી વિચારવી તો ખરેખર ઘણા હિતની વાત કરી છે. બાપુએ આપણને થોડાકમાં ઘણો બધો જીવનનો સાર સમજાવ્યો છે. આપણે લક્ષ્યમાં લઈ અને આ શબ્દોને વિચારી વિચારીને સાંભળીને અને આપણા જીવનમાં ઉતારવા લાયક શબ્દ કીધા છે. બોલો સદગુરુ મહારાજની
મહારાજ. લે હું તમને પહેરાવું
જય. ઘડી.
મોતી.